તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે આપણી ડોક્ટર ધર્મેન્દ્ર પંચાલ જોડાઈ ચૂક્યા છે, જે પોતે ડાયાબિટીસના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છે. ધર્મેન્દ્રભાઈ, આપને એક વિનંતી કરીશ કે આપણા દર્શક મિત્રોને આપનો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ છે, હું ડાયાબિટીસ અને હોર્મોન્સની બીમારીનો નિષ્ણાત છું. હું અમદાવાદમાં Sabarmati diabetes care and hormone clinic સાથે જોડાયેલો છું અને ખૂબ ખૂબ આભાર જયભાઈ અને આપણા પ્રાઇડ ઓફ પંચાલ ગ્રુપનો કે જેઓ આ રીતે આ સરસ કાર્યક્રમ યોજી રહ્યા છે, એના બદલ ખૂબ ખૂબ આભાર અને ખૂબ ધન્યવાદ.
Thank you Dharmendrabhai, અમારા પ્રોગ્રામ ઉપર આવવા માટે લાઈવ અને આપનો કિંમતી સમય ફાળવવા માટે. તો આપણે હવે ક્વેશ્ચન આન્સર સેશન તરફ આગળ વધીશું ધર્મેન્દ્રભાઈ. તો આપ ધર્મેન્દ્ર ડાયાબિટીસના સ્પેશિયાલિસ્ટ તરીકે અમદાવાદ, તો હું આપને અમુક ક્વેશ્ચન પૂછીશ, જે ક્વેશ્ચન્સ ઘણા બધા દર્દીઓએ મને વોટ્સએપ ઉપર પણ પૂછેલા છે અને હું પણ મારી રૂટીન લાઈફમાં દર્દીઓ જોડે ઓપીડી કન્સલ્ટેશનમાં સાંભળતો હોઉં છું.
હાજી,
તો શરૂઆત આપણે ડાયાબિટીસ રોગ કોને કહેવાય, ડાયાબિટીસ શું છે એ પ્રશ્નની શરૂઆત કરીશું ધર્મેન્દ્રભાઈ.
એક શરૂઆતનો બેઝિક ક્વેશ્ચન અને ખરેખર જાણવું જરૂરી છે કે ખરેખર ડાયાબિટીસ કોને કહેવાય. એક સામાન્ય સમજ મુજબ એવું છે કે ડાયાબિટીસ એટલે સુગર. હા, વાત સાચી છે. જ્યારે કોઈ પણ દર્દીના લોહીમાં સુગરનું પ્રમાણ અમુક નિયત માત્રા કરતા વધારે પરસિસ્ટન્ટ રહેવા લાગે ત્યારે આપણે એને કહીએ છીએ કે આ દર્દીને ડાયાબિટીસ થયો છે. આ નિયત માત્રા એ એક જાણવી જરૂરી છે. હું એવું કહીશ કે આજની કમ્યુનિટીમાં, આજના જમાનામાં દરેકને પોતાની આ માત્રા ખબર હોવી જોઈએ.
યસ,
અમારી મેડિકલ લેંગ્વેજમાં આપણે કહીએ કે આ નિયત માત્રા સુગરની એટલે ભૂખ્યા પેટનો સુગર કે જે કોઈ પણ દર્દીનો યદિ 126 કે એથી વધારે રહે છે, યા જમ્યા પછી 2 કલાક વચ્ચેનો સુગર એ કોઈ દર્દીનો 200 કે તેથી વધારે રહેશે. અને ત્રીજો એક પેરામીટર છે, અમે કહીએ ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન અથવા HbA1c. આ HbA1c ની વેલ્યુ કોઈ દર્દીનો 6.5% કરતા વધારે રહે છે તો આ નિયત માત્રા કરતા જ્યારે વધારે ત્યારે એવું કહેવાય કે ડાયાબિટીસ થયો છે. તો ડાયાબિટીસની ટૂંકમાં સમજ એવું કહેવાય કે અમુક નિયત માત્રા કરતા પરસિસ્ટન્ટલી શુગર લોહીની અંદર વધારે રહે તો એને ડાયાબિટીસ કહેવાય.
ઓકે ધર્મેન્દ્રભાઈ, તમે જે સુગરનું લેવલ કીધું કે 126 ભૂખ્યા પેટે અને જમ્યા પછી 200 કરતા વધારે, ત્યારે આપણે ડાયાબિટીસ થયો એમ કહી શકીએ સુગરના લેવલના આધારે. હવે તમે એક બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કીધો કે ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન કે જે 6.5 કરતા વધારે હોય અને એ બતાવે છે કે ડાયાબિટીસની અસર છે. તો આ ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન શું છે? ઘણા લોકો એને એમ કહે છે કે છેલ્લા 45 કે 30 દિવસના ડાયાબિટીસની એવરેજ માપવી હોય તો આ ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિનથી ખબર પડે. આપ એના વિશે ચર્ચા મતલબ ઊંડાણમાં જરા ડિટેલમાં કહેજો.
બહુ સાચી વાત, બહુ સાચી વાત છે જયભાઈ. HbA1c એટલે કે ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન એ દર્શાવે છે કે ઓન એન એવરેજ છેલ્લા 3 મહિનાથી ગ્લુકોઝનું પ્રમાણ શરીરમાં કેટલું છે. જ્યારે આપણા શરીરમાં ગ્લુકોઝ વધે ત્યારે આ ગ્લુકોઝ આપણા રક્તકણ સાથે જોડાઈને ફરતું હોય છે અને ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિનમાં આપણે માત્રા જ માપીએ છીએ કે કેટલા ટકા આપણા રક્તકણો આપણો હિમોગ્લોબિન આ ગ્લુકોઝ સાથે જોડાયેલો છે અને એની માત્રાને, જેમ કે રક્તકણોની નોર્મલી એમનું જીવન 120 દિવસ એવરેજ 3 મહિના જેટલું હોય છે, એટલે એવું માની શકાય કે આ માત્રા છે એ છેલ્લા 3 મહિનાનો એવરેજ સુગર કહી આપે છે. એમાં મોટા ભાગનું કન્ટ્રીબ્યુશન છેલ્લા મહિનાનું હોય છે, પણ ઓન એન એવરેજ એવું કહેવાય કે ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન એટલે છેલ્લા 3 મહિનાનો એવરેજ સુગરનો રિપોર્ટ.
ઓકે, હવે બીજું ધર્મેન્દ્રભાઈ આપને એ પૂછવું હતું કે આ સુગર અમુક માણસોમાં વધી જાય છે અને એને ડાયાબિટીસ થાય છે, જ્યારે ઘણા બધાને સુગર કંટ્રોલમાં રહે છે તો એમને કઈ ડાયાબિટીસ થતો નથી. તો સુગર શું આપણા શરીરમાં કામ કરે છે અને અમુક દર્દીઓમાં, ડાયાબિટીસના દર્દીઓમાં સુગર કેમ વધી જાય છે?
હા, બેઝિકલી આપણા શરીરમાં, આપણું શરીર એટલે એક અંગોનો સમૂહ, દરેક અંગ બનેલું હોય અમુક કોશિકાઓથી, આપણે સેલ્સ કહીએ, અને દરેક સેલ્સની અંદર હજારો પ્રકારની મેટાબોલિઝમની, ચયાપચયની બધી પ્રક્રિયાઓ ચાલુ હોય છે અને આ બધી પ્રક્રિયાઓ માટે જરૂર પડે છે શક્તિની, ઉર્જાની. આપણા શરીર માટે શક્તિનો, ઉર્જાનો મૂળભૂત સ્ત્રોત કે જેમાંથી શક્તિ મળે એ સુગર છે. એટલે આપણને જરૂર, શરીરના દરેક કોષને જ્યારે શક્તિની જરૂર છે, શક્તિ મળવાની છે સુગરમાંથી. તો સુગરનો મૂળ રોલ આપણા શરીરમાં શક્તિ ઉત્પાદન માટે છે. હવે આ શક્તિ સીધે સીધી આપણે સુગર ખાધું ને પેદા થઈ જાય એવું નથી. આ એક જટિલ પ્રક્રિયા છે અને આપણે થોડી સિમ્પલ કરીને સમજવાનો પ્રયત્ન કરીશું. જેમ કે પહેલા મેં કહ્યું કે લોહીની અંદર સુગરનો ભરાવો થયો એટલે એવું કહ્યું કે ભાઈ આ સુગર વધ્યો, ડાયાબિટીસ થયો. તો એ જાણવું હોય કે આ શા માટે થાય છે, તો એ જાણવું પડે કે ક્યાંથી આવી રહ્યું છે, એનો શરીરમાં શું રૂપાંતરણ થાય છે અને ક્યાં જાય છે, અને આ પ્રક્રિયામાં શું ડિસ્ટર્બન્સ થાય. કોઈ ડિસ્ટર્બન્સ થાય તો એ પ્રક્રિયા ખોરવાય.
ક્યાંથી આવે છે પહેલા એ વિચારીએ. તો આપણે કાંઈ પણ ખોરાક ખાઈએ, એવું નથી કે ગળ્યા પદાર્થો કે મીઠાઈ જ ખાઈએ, કોઈ પણ ખોરાક આપણે ખાઈએ તો એમાંથી આપણને કંઈક પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ, કાર્બોદિત પદાર્થ મળે છે, જેને આપણે પછી કહીએ કે એમાંથી ગ્લુકોઝમાં રૂપાંતરણ થતું હોય છે, જે બ્લડની અંદર શોષણ થઈને આવી જતું હોય છે. જ્યારે આપણે નથી ખાતા, ઉપવાસ કરીએ, અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ઘણા ખરા ઉપવાસ કરતા હોય છે. આપણે લગભગ દરરોજ 6 થી 8 કલાકનો ઉપવાસ કરીએ છીએ. આપણે રોજ 6 થી 8 કલાકની ઊંઘ લઈએ છીએ. જ્યારે સુતા હોઈએ દરમિયાન કંઈ ખાતા નથી, તેમ છતાં આપણા બધા અંગો, બધા કોષ ચાલુ હોય છે, દરેક પ્રોસેસ ચાલે. એના માટે જે જરૂરી ઉર્જા છે એ આપણું લીવર, આપણો યકૃત જેને કહેવાય, એ પેદા કરીને આપે છે. તો લોહીની અંદર શુગર આવવાના મૂળભૂત મહદઅંશે બે જ કારણ છે. એક આવે આપણે જે જમ્યા એનાથી, બીજું આપણો લીવર જે સુગર પેદા કરીને આપે છે. પણ લોહીની અંદર સુગર આવી ગયું એટલે એમાંથી શક્તિ ઉત્પાદન થયું એવું જરૂરી નથી. ભગવાને એક સરસ રચના બનાવી છે કે લોહીની અંદર જેટલો સુગર આવ્યો એનો સિગ્નલ જાય બ્રેઇન સુધી, મગજને ખબર પડે કે આટલું સુગર આવ્યું છે અને મને આટલી શક્તિની જરૂર છે. એટલે મગજ આપણા સ્વાદુપિંડ પેન્ક્રિયાસને સંદેશો મોકલે કે આ સુગરનો નિયમન કરવાનો છે. અને પછી પેન્ક્રિયાસ એનું સૈનિક કહેવાય, જેને આપણે કહીએ ઇન્સ્યુલિન, એ ઇન્સ્યુલિન આવે, લોહીની અંદર જે જે સુગર પડ્યો છે એને પકડી પકડીને જે જગ્યાએ ઉર્જાની શક્તિની જરૂર છે ત્યાં ત્યાં પહોંચાડે. અને જ્યારે આ ગ્લુકોઝ દરેક જગ્યા સુધી જ્યાં ઉર્જાની જરૂર ત્યાં પહોંચે, પછી એમાંથી ઉર્જા ઉત્પાદન થાય છે અને પછી ત્યાં શક્તિ પેદા થાય છે. તો આ એક આખો પ્રક્રિયા છે. હવે જો ઉર્જાની જરૂર નથી, સપોઝ આપણે કઈ એક્સ્ટ્રા કામ કર્યો નથી ને વધારે જમાઈ ગયો કે વધારે શુગર આવી ગઈ છે, તો પણ બ્રેઇનને ખબર પડે કે આ એક્સ્ટ્રા સુગર છે, તો એ ફ્યુચર માટે રિઝર્વ કરીને એમાંથી ફેટ બનાવીને રાખી મૂકે. તેમ છતાં બી એક્સ્ટ્રા સુગર હોય તો પણ બ્રેઇનને ખબર પડે કે હવે તો ફેટ પણ બની ગયો, શક્તિ પણ મળી ગઈ, હજી સુગર પડી છે તો શું કરું? તો પછી આપણી કિડનીને મોકલે સંદેશો અને કિડની પછી વધારાના સુગરને બહાર કાઢી મૂકે યુરિન વાટે. તો એક લેવલ સુગર વધશે એટલે યુરિન વાટે બહાર આવવું એ પણ નોર્મલ વસ્તુ છે. અને આ આખી સિસ્ટમનું ગવર્નન્સ બીજી એક સિસ્ટમ કરતી હોય, જેને કહેવાય આપણી રોગ પ્રતિકારક શક્તિ કે ઇમ્યુન સિસ્ટમ. તો કુલ મિલાઈને આપણે એને જો સમરાઈઝ કરીએ તો સુગર આવવાનું છે ખોરાક અને લીવરમાંથી, એનો નિયમન બ્રેઇન, મગજ અને રોગ પ્રતિકારક શક્તિ કરશે. ઇન્સ્યુલિન સુગરને પકડીને દરેક જગ્યાએ વહેંચશે અને તેમ છતાં વધારાનું સુગર હોય તો યુરિન વાટે કિડની બહાર કાઢી મૂકશે. આ આખી સિસ્ટમમાં જો ક્યાંય પણ ક્ષતિ થાય તો સુગરના લેવલમાં ફેરફાર થાય.
જેમ કે વધારે પડતું સુગરનું કન્ઝપ્શન થવું, લીવરમાંથી જ સુગરનું વધારે પેદા થવું, મગજ સુધી સુગરના સિગ્નલ ના થવા. ભગવાને મગજ આપ્યું અને દરેક કમાન્ડ આપ્યો કે તારે આ વસ્તુ આટલું સેટ કરવાનું, એ રીતે સુગરનો પણ આંકડો સેટ હોય. જો કોઈ કારણસર બ્રેઇન એવો એક્ટ કરે કે મારે આ વ્યક્તિનો સુગર 200 રાખવો છે, તો બ્રેઇન જ બધા અંગોને એ રીતે હલનચલન કરાવશે કે સુગર 200 રહે. કાં તો પછી ઇન્સ્યુલિન બરાબર ના બનવું, યા તો પછી ઇન્સ્યુલિનનું કામ ના થવું. ઇન્સ્યુલિન ભલે ભરપૂર માત્રામાં બનતું હોય પણ એ કામ ના કરે સુગરને વહેંચવાનું, તો પણ આપણો સુગર વધવાનો છે. નહીતર પછી બીજું કારણ છે કે આપણી કિડની વધારાનું સુગર બહાર કાઢવા સક્ષમ ના હોય. અને છેલ્લે કદાચ આપણી રોગ પ્રતિકારક શક્તિ ભગવાને એવી બનાવી હોય કે જે આ બધા અંગોનો નિયમન ના કરી શકે, તો પણ સુગર વધતું. એટલે આ સુગર વધવાની પ્રક્રિયામાં જે જે આ સ્ટેપ છે, સ્ટેપમાં પણ ક્યારે પ્રોબ્લેમ હોય ત્યારે દર્દીનું મહદ અંશે સુગર વધતું.
બહુ જ સરસ ધર્મેન્દ્રભાઈ, આપે ડિટેલમાં સમજાવ્યું કે કેવી રીતે સુગર આપણે લઈએ છીએ અને કેવી રીતે એ બહાર ઉત્સર્જન થાય છે. મીન વાઇલ વચ્ચેના ગાળામાં ક્યાં સુગર શરીરમાં વધી જાય છે અને ડાયાબિટીસ થાય છે. બહુ જ સરસ આપણે વર્ણન કર્યું. હવે બીજું એક ફરીથી એક જ્યારે ઇન્સ્યુલિનનો તમે ભાગ કવર કર્યો, પણ બીજું પણ હું તમને પૂછવા માંગુ છું કે સુગર અને ઇન્સ્યુલિનનું ડાયરેક્ટ રિલેશન શું છે? એક સંક્ષેપમાં આપણા દર્શક મિત્રોને કહીએ, જેથી કરીને આગળનો આપણો પ્રશ્ન એ છે કે ડાયાબિટીસ કેટલા પ્રકારના હોય છે?
હા, સુગર અને ઇન્સ્યુલિનનો ડાયરેક્ટ રિલેશન એવો છે કે જ્યારે જ્યારે સુગર વધશે ત્યારે ત્યારે ઇન્સ્યુલિન આવીને એ સુગરને પકડીને જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં વહેંચવાનું. તો ઇન્સ્યુલિન એવું કહેવાય કે એક ટ્રાન્સપોર્ટર છે અને ટ્રાન્સપોર્ટર ઇન્સ્યુલિન સુગરને એક જ્યાં જ્યાં એની જરૂર છે ત્યાં પહોંચાડે છે. જ્યાં જરૂર છે ત્યાં પહોંચાડે ને ત્યાં પણ એક તાળા અને ચાવી જેવું હોય છે. એટલે ચાવી એ આપણા ઇન્સ્યુલિન પાસે હોય છે, જે સેલ્સની અંદર એ ચાવી જઈને સુગર પહોંચાડી શકે. તો આ એક મિકેનિઝમ છે કે ભાઈ ઇન્સ્યુલિનનું કામ છે સુગરને પકડી પકડીને દરેક જગ્યાએ વહેંચવાનું, કે જેનાથી એમાંથી શક્તિ ઉત્પાદન થાય, શક્તિ ના હોય તો એમાંથી ચરબી ફેટ ઉત્પાદન થતું હોય છે.
ઓકે, તો ડાયાબિટીસના પ્રકાર કેટલા હોય છે? કેટલા પ્રકારના ડાયાબિટીસ આપણે જાણવા મળતા હોય છે? કેવી રીતે એને પારખી શકાય?
હા, મહદઅંશે કોમનલી આપણે બે પ્રકારના ડાયાબિટીસ કહેતા હોઈએ છીએ. એક ડાયાબિટીસ કહેવાય કે ટાઈપ 1 ડાયાબિટીસ. ટાઈપ 1 ડાયાબિટીસ એટલે એવું કે શરીરની અંદર ઇન્સ્યુલિનનું ઉત્પાદન જ ના થતું હોય છે. જન્મથી કોઈ કારણસર આપણી રોગ પ્રતિકારક શક્તિમાં કોઈ પ્રોબ્લેમ હોય, જેથી કરીને એક રોગ પ્રતિકારક શક્તિના એન્ટીબોડી આપણા ઇન્સ્યુલિન પેદા કરવાવાળા કોષોને મારી નાખતા હોય છે, જેથી કરીને ઇન્સ્યુલિન સપ્રમાણ પેદા જ ના થતું હોય, જેને કહેવાય ટાઈપ 1 ડાયાબિટીસ, કે જેમાં ઇન્સ્યુલિન બનતું જ નથી.
બીજો કોમન ટાઈપનો છે ટાઈપ 2 ડાયાબિટીસ. ટાઈપ 2 ડાયાબિટીસ એટલે ઇન્સ્યુલિન બને છે, સપ્રમાણમાં બને છે, બહુ સારું એવું બને છે, પણ એ ઇન્સ્યુલિન કામ ચોર છે, કામ નથી કરતો. એ ઇન્સ્યુલિનની ગુણવત્તા બરાબર નથી અથવા શરીરની અંદરનો વાતાવરણ એવો નથી કે સારી રીતે કામ કરી શકે. જેમ કે અત્યારે હું હાજર છું, તમે હાજર છે, પણ કદાચ આપણો નેટ બરાબર ના ચાલે યા બીજા કોઈ ડિસ્ટર્બન્સ આવે, ઇલેક્ટ્રિસિટીનો ડિસ્ટર્બન્સ આવે, તો આપણે કામ કરવું હોય તો ના કરી શકીએ. સેમ વે ઇન્સ્યુલિન પણ બનતું હોય પણ એને કામ કરવાના જરૂરી એટમોસ્ફિયર શરીરમાં ના રહે તો પણ ઇન્સ્યુલિન કામ ના કરી શકે. તો એને આપણે કહીએ છીએ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ અથવા તો એને કહેવાય કે ટાઈપ 2 ડાયાબિટીસ, જેનું મૂળ કારણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. આ સિવાયના અમુક પ્રકારના ડાયાબિટીસ છે જયભાઈ, જે જાણવા જરૂરી છે. એમાં બીજો એક કોમન ડાયાબિટીસ જે અત્યારે વધારે જોવા મળે છે, સગર્ભાવસ્થા દરમિયાન થતો ડાયાબિટીસ. યુઝ્યુઅલી સ્ત્રીને ડાયાબિટીસ ના હોય પણ કદાચ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનો સ્ટેટ હોય અને પ્રેગ્નન્સી આવે એના 24 થી 28ના અઠવાડિયામાં એ શુગરનો લેવલ વધવા માંડે. પ્રેગ્નન્સી દરમિયાન જે હોર્મોન્સ બનતા હોય, હોર્મોન્સના કારણે પ્રેગ્નન્સી દરમિયાન જે વાતાવરણ બનતું હોય એ વાતાવરણમાં ઘણીવાર આ શુગર વધતો હોય છે, જેને આપણે કહીએ છીએ કે જેસ્ટેશનલ ડાયાબિટીસ અથવા સગર્ભાવસ્થા દરમિયાન થતો ડાયાબિટીસ. બીજા બે ઇમ્પોર્ટન્ટ પ્રકાર છે ડાયાબિટીસના. એક અમે કહેતા હોય છે નિયોનેટલ ડાયાબિટીસ, કે જેમાં બાળક જન્મ થતા જ પહેલા વર્ષની અંદર એને શુગર થતું હોય છે. એ ઘણીવાર પરસિસ્ટન્ટ હોય છે, બટ મહદ અંશે ટેમ્પરરી હોય છે. અને બીજો જે ડાયાબિટીસ છે એને આપણે મોદી કહેતા હોઈએ છીએ, કે જેમાં ઇન્સ્યુલિન બને છે પણ એ ઇન્સ્યુલિન થઈને બહાર લોહીની અંદર જ પડ્યું રહે છે. તો આ ડાયાબિટીસ હોય છે. આ સિવાય અમુક કન્ડિશન એવી હોય છે કે જે સેકન્ડરીલી સુગર વધારે, મેકેનિઝમ બધા નોર્મલ છે, પણ જેમ કે અમુક પ્રકારના તત્વો, મોસ્ટ કોમનલી સ્ટેરોઇડ પ્રકારની દવાઓ ક્યારેક જતી હોય તો આ દવાઓની આડઅસરના લીધે પણ શુગરના લેવલ વધવા માંડતા હોય છે. યા તો કોઈ હોર્મોન્સના કોઈ અમુક રોગ હોય છે જેમાં પણ શુગર વધતો હોય છે, જેને અમે સેકન્ડરી ડાયાબિટીસ કહેતા હોય છે. તો સમરાઇઝ કરીએ તો મુખ્ય પ્રકારના ડાયાબિટીસ, એ સિવાય ડાયાબિટીસ, પહેલા વર્ષની અંદર ડાયાબિટીસ નિયોનેટલ કહેવાય, બીજો એક મોદી પ્રકારનો ડાયાબિટીસ, અત્યારે બધાને થોડું ગમતું હોય મોદી પ્રકારનો, બીજા બહારના કારણથી આ શુગર વધતો હોય.
બરાબર છે. એટલે આપણે એક ચોખ્ખો મેસેજ આપણે દર્શક મિત્રોને કહી શકીએ કે ડાયાબિટીસ એ મોટી ઉંમરનો જ રોગ નથી. આપે જણાવ્યું એ રીતે અલગ અલગ પ્રકારના ડાયાબિટીસ બાળક જન્મતાની સાથે મોટી ઉંમર ડાયાબિટીસ થઈ શકે છે. હવે આપણા દર્શક મિત્રો જે ખાસ કરીને આપણી જોડે પાછળથી જોડાયા છે એ લોકોને એક માહિતી આપી દઉં કે આજનો આપણો વિષય ડાયાબિટીસ છે.
હા.
ડાયાબિટીસથી કેવી રીતે બચવું અને કેવી રીતે ધ્યાન રાખવું તે આજનો વિષય છે. હું પોતે ડોક્ટર જય પંચાલ છું, દુખાવાના રોગનો સ્પેશિયાલિસ્ટ, અને આપણી જોડે ડાયાબિટીસના રોગના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ધર્મેન્દ્ર પંચાલ જોડાઈ ચૂકેલા છે. અત્યાર સુધી આપણે ડાયાબિટીસમાં સુગર લેવલ કેમ વધે છે અને ડાયાબિટીસ કયા કયા પ્રકારના છે તે પ્રશ્નો કવર કર્યા છે. આગળ હજી બીજા અગત્યના પ્રશ્નો આપણે કવર કરવાના છીએ. અને આપ દર્શક મિત્રોને એક વિનંતી છે કે આપણા જો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં લખી શકો, જેથી કરીને આ પ્રોગ્રામના અંતે એટલે લગભગ 8:30 કે 8:40 આ તમારા જે પ્રશ્નો છે તે આપણા એક્સપર્ટ ડોક્ટર સાથે પૂછીશું. હવે ધર્મેન્દ્રભાઈ, તમે ડાયાબિટીસ વિશે માહિતી આપી, તેના પ્રકારો વિશે માહિતી આપી. હવે એક વસ્તુ તો પાકી છે કે સુગર લેવલ વધે એટલે ડાયાબિટીસ થાય. તો હવે જ્યારે સુગર લેવલ વધે ત્યારે લક્ષણોમાં શું ખબર પડતી હોય છે?
જયભાઈ, 70 થી 80% કિસ્સામાં સુગર વધવાના લક્ષણો નથી જોવા મળતા, બટ તેમ છતાં જોવા મળે છે. જ્યારે સુગર વધે ત્યારે જે ખાલી અમુક 20 થી 30% કિસ્સામાં જોવા મળતા, એમાં મોસ્ટ કોમન લક્ષણ કે જેમાં વધારે પડતો ભૂખ લાગવી, વધારે પડતી તરસ લાગવી, વારંવાર પેશાબ કરવા જવું, આ સિવાય કોઈ જગ્યાએ ઘા વાગ્યો હોય તો ઘા રૂઝાવવામાં તકલીફ થવી, અને આના સિવાય જે મોસ્ટ કોમન તકલીફ સાથે પેશન્ટ આવતા હોય છે કે અકારણસર અથવા જેનું મૂળ ના મળે એવા પ્રકારની વીકનેસ લાગવી કે થાક લાગવો, કે એકદમ જ દર્દીને લાગે કે મને પગની કળતર હમણાં હમણાં બહુ વધારે થાય છે કે થાક વધારે લાગવા માંડ્યો છે, જે બહુ કોમન સિમ્ટમ છે અને ઘણીવાર એની પાછળનું કારણ ડાયાબિટીસ નીકળતો હોય છે. બાળકોમાં અમુક વખતે ડાયાબિટીસનું પ્રેઝન્ટેશન કોઈ રોગ સાથે થતો હોય છે, જેમ કે અચાનક તાવ આવવો, પેટનો દુખાવો થવો યા ઉલટીઓ થવા લાગવી અને પછી શરીરની અંદર એસિડ વધવો અને ત્યારે ખબર પડે કે આ દર્દીને ડાયાબિટીસ છે. મહદઅંશે આ ટાઈપ 1 પ્રકારના બાળકોમાં જોવા મળતું હોય છે. પણ હજી પણ દોહરાઈશ કે 70% કિસ્સામાં ડાયાબિટીસના લક્ષણો નથી જોવા મળતા. મોસ્ટ પ્રોબેબલી હેલ્થ ચેકઅપ દરમિયાન યા બીજા કોઈ કારણસર આપણે ટેસ્ટ કરાવવાને ત્યારે ખબર પડી કે આની સાથે તો આપણને શુગર પણ વધેલું છે.
તો આપે જેમ ધર્મેન્દ્રભાઈ કીધું કે 70%, લગભગ 70% કેસમાં ડાયાબિટીસના લક્ષણો નથી ખબર પડતા, તો એવી કોઈ ગાઈડલાઈન ખરી કે અમુક ઉંમર પછી અમુક સમય અંતરે ડાયાબિટીસનો ટેસ્ટ કરાવવો જોઈએ?
હા, એવું છે, ઓલ ઓવર the world એવું અત્યારે એટમોસ્ફિયર છે કે એક પ્રિવેલન્સ ડાયાબિટીસનું પ્રમાણ જોઈએ તો આખા વિશ્વમાં ભારત જેટલા પણ ડાયાબિટીસના દર્દી છે એમાં 48થી 50% દર્દી ખાલી ભારત અને ચીનમાં છે. અત્યારે હાલનો એવું પ્રેવેલન્સ કહે છે કે આપણે આખા વિશ્વમાં બીજા નંબરે છે ડાયાબિટીસના દર્દીની સંખ્યામાં, પણ કદાચ જે ઝડપથી આપણે આગળ વધી રહ્યા છે, 2040-45 સુધીમાં આપણે ફર્સ્ટ નંબર પર આવી જઈશું. તો એક બિંગ એશિયન ટેરિટરી કે એક ઇન્ડિયન, એક ભારતીય આ ટેરિટરીમાં હોવાના કારણે આપણા જીનેટિક્સ પણ જે વર્ષોથી આપણને ડાયાબિટીસ તરફ પ્રેરી રહ્યા છે કે આપણને બધાને ડાયાબિટીસનો એક રિસ્ક છે. તો એક રિસ્ક સ્કોર સિમ્પલ આવે છે જેને કહેવાય છે કે ઇન્ડિયન ડાયાબિટીસ રિસ્ક સ્કોર. આ વિડીયોને અંતે આપણે આમાં હું કોમેન્ટમાં પણ આપણે શેર કરીશ. એક સિમ્પલ રિસ્ક સ્કોર છે, ચાર પ્રશ્નો હોય છે, ચાર પ્રશ્નોના આન્સર અનુસાર એનો સ્કોર નીકળે અને સ્કોર તમારો 60થી વધારે હોય તો તમારે ડાયાબિટીસનો રિપોર્ટ કરાવો. પણ તેમ છતાં ઇન જનરલ જ્યારે આપણો ફાંદનો ભાગ, આપણો પેન્ટનો સાઈઝ આપણી હાઈટના અડધા કરતા વધારે હોય કોઈ પણ ઉંમરે, એનો મતલબ આપણે દર વર્ષે આપણો ફાસ્ટિંગ પીપીબીએસ ને HbA1c નો રિપોર્ટ કરાવવાનો. અથવા આપણા કુટુંબમાં મધર, ફાધર, કાકા કાકી, નાના નાની, મામા મામી કે ભાઈ બહેનને કોઈને ડાયાબિટીસ હોય અને આપણી ઉંમર 30 વર્ષ કરતા વધારે છે તો પણ એક પ્રિકોશન સ્વરૂપે દર વર્ષે એકવાર આપણો ફાસ્ટિંગ પીપીબીએસ અને HbA1c નો રિપોર્ટ કરાવવો જોઈએ. તો હા, આ રીતે સતર્કતા રાખીને ડાયાબિટીસ થાય એ પહેલા એનું નિદાન કરવું જરૂરી છે.
એટલે તમે ધર્મેન્દ્રભાઈ બહુ અગત્યની વાત કીધી. આપણે રિસ્ક ફેક્ટર એટલે કે પરિબળોની વાત કરીએ કે ભાઈ ડાયાબિટીસ ક્યારે કયા લોકોમાં વધારે થઈ શકે, તો તમે એક અગત્યની વસ્તુ કીધી કે ઓબેસિટી એટલે કે પેટનો ભાગ વધારે હોય એવા લોકોમાં ડાયાબિટીસ વધારે થઈ શકે. પ્લસ જેમની ફેમિલી હિસ્ટ્રી કે એટલે કે માતા પિતા, ભાઈ બહેનમાં ડાયાબિટીસ થયેલો હોય તો એવા લોકોમાં પણ ડાયાબિટીસ થવાના વધારે ચાન્સીસ છે.
હા,
તો આ ગ્રુપ ઓફ પબ્લિકમાં એ લોકોએ 30 વર્ષની ઉંમર પછી દર વર્ષે એકવાર ડાયાબિટીસના રોગ ટેસ્ટનું ચેકઅપ કરાવવું જોઈએ. હવે બીજી વાત આપણે ધર્મેન્દ્રભાઈ આગળ કરીએ તો ડાયાબિટીસના રોગની સારવારમાં કઈ રીતે સારવાર થઈ શકે અને ખાસ કરીને ઇન્સ્યુલિન વિશે વાત કરીએ તો ઇન્સ્યુલિનની જરૂર ક્યારે પડે છે?
હવે બહુ સરસ પ્રશ્ન અને એક ઓકવર્ડ પ્રશ્ન દર્દી માટે કે સૌથી પહેલા જ્યારે દર્દીને ખબર પડે કે તમારો શુગર વધારે આવ્યો છે, તે પહેલો ફેઝ અમે જે ફેસ કરીએ કે ડિનાયલ, કે બોસ મને તો ડાયાબિટીસ હોય જ ના શકે, હું ગળ્યું ખાતો નથી, હું ચાલવા રોજ જઉં છું, તો મને ડાયાબિટીસ ના આવે. તો સૌથી પહેલા એક જરૂરી છે કે હા, રિપોર્ટ્સમાં આવ્યું છે તો એક એક્સેપ્ટન્સ હોઈ શકે, આપણને બધાને ડાયાબિટીસ હોઈ શકે, તો એક એક્સેપ્ટન્સ કે ના, ડાયાબિટીસ છે. ડાયાબિટીસ ખબર પડ્યા પછી સૌથી પહેલું કામ ડાયાબિટીસના વિશેષજ્ઞને મળવાનું, કારણ કે અત્યારે ખરી રીતે એવું જોઈએ તો મોટા ભાગના ડાયાબિટીસના દર્દીમાં એક કે બે એવું થતું હોય છે કે ભાઈ હું નીચે ગયો, મારો પાણીપુરી વાળાને બી વાત કર્યો કે મારો શુગર 200 છે, એ 5 ઉપાય સૂચવશે અને આપણે પહેલા એ ઉપાય તરફ જઈએ છીએ, ના કે ડાયાબિટીસના ડોક્ટર તરફ. તો પહેલું કામ ડાયાબિટીસના ડોક્ટરને મળીને એ જાણવાનું કે મારા શરીરમાં શુગર વધવા પાછળનું મૂળ કારણ શું છે. જે આપણે પહેલા વાત કરી કે શુગર જે જે કારણથી વધતું હોય એમાં મૂળભૂત કયા કારણથી આ દર્દીના શરીરમાં શુગર વધ્યો છે એના અમુક રિપોર્ટ્સ કરીને એ જાણવાનું. બીજો ભાગ આવે એના પ્રમાણેની દવા લેવાનો. તો જે કારણ અટક્યું હશે, જે કારણમાં પ્રોબ્લેમ આવશે એને સોલ્વ કરતી ડાયાબિટીસની જે દવા હોય પછી એ દવા આપણે લેતા હોઈએ છીએ. જ્યારે ડાયાબિટીસ સામાન્ય રીતે હું સમજાવવા માંગુ તો ડાયાબિટીસની આપણે 5 હિસ્સામાં વહેંચી શકીએ છીએ. 5 હિસ્સામાં એટલે એક એક પ્રકારની દવા એવી હોય કે જે પોતે ઇન્સ્યુલિન અંદરથી જ પેદા કરીને આપે. તો ઇન્સ્યુલિન જેના દર્દીમાં પૂરતો ના હોય અથવા ના પેદા થતો હોય તો અંદરથી પેદા કરવા વાળી ઘણીવાર દવા આપણે વાપરતા હોય છે. કાં તો બહુ જ સુગર વધારે હોય, યા દર્દીને કોઈ સાથે કોમ્પ્લિકેશન છે, શુગર જ્યારે દર્દીનો 300 થી વધારે રહે છે, યા સાથે કોઈ બીજા અંગ ઉપર અસર છે, તો જલ્દીથી કંટ્રોલ મેળવવા માટે આપણે શરૂઆતમાં જ ઇન્સ્યુલિનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બીજા પ્રકારની જે ઇન્સ્યુલિનની ગુણવત્તા સુધારે, અમે એને ઇન્સ્યુલિન સેન્સિટાઇઝર કહીએ કે ઇન્સ્યુલિનની ઉપયોગિતા શરીરમાં સારી રીતે થાય એવા પ્રકારની દવા આપતી હોય છે. ત્રીજા પ્રકારની આવે કે જે શરીરમાં ગ્લુકોઝને આંતરડામાં જ અટકાવી રાખે, વધારે શોષણ ના થવા દે, જેને આપણે કહીએ કે ગ્લુકોઝ રિસ્ટ્રિક્ટર, ગ્લુકોઝને રિસ્ટ્રિક્ટ કરીને રાખે આહારમાંથી. ચોથા પ્રકારની દવા એવી આવે કે ગ્લુકોઝ જ્યારે શરીરમાંથી બહાર ના નીકળી શકતું હોય, વધે તો હોય, તો કિડનીને મદદ કરીને એક્સ્ટ્રા ગ્લુકોઝ બહાર કાઢે, એને આપણે ગ્લુકોઝ એક્સક્રીટ પ્રકારની દવા કહેતા હોય. તો આ રીતે અલગ અલગ પ્રકારની દવાઓ હોય છે. તો ડાયાબિટીસના દર્દીમાં જે મૂળભૂત ખામી મેજર હોય એને ધ્યાનમાં રાખીને એ પ્રમાણેની દવાઓ પસંદ કરતા હોય છે. રહી વાત જે ઇન્સ્યુલિનને તમે કરી, તો જ્યારે દર્દીને શુગર એક લેવલ કરતા વધારે છે, ત્યાં દર્દીમાં ઇન્સ્યુલિન સંપૂર્ણતઃ બનતું નથી, ત્યાં તો પછી સાથે કોઈ બીજે કોઈ અંગ ઉપર આડઅસર છે, તો ઝડપથી કંટ્રોલ મેળવવા માટે આપણે ઇન્સ્યુલિનનો હેલ્પ લેતા હોઈએ છીએ. તો ઘણીવાર દર્દીને શરૂઆતના પહેલા જ તબક્કે ઇન્સ્યુલિન આપતા હોઈએ છીએ. તો એનો મતલબ એવો નથી કે કાયમ દર્દીને ઇન્સ્યુલિનની જરૂર પડશે, પણ હા, ઇન્સ્યુલિન જરૂર પડી ત્યારે વચ્ચે ગમે ત્યારે.
હવે બીજી ધર્મેન્દ્રભાઈ, આપણે સારવાર વિશે વાત, ડાયાબિટીસની ચર્ચા કરીએ ત્યારે ખોરાકનો મુદ્દો આવે છે કે કયા પ્રકારનો, એકવાર ડાયાબિટીસ થયો પછી કયા પ્રકારનો ખોરાક લેવો જોઈએ, કયા પ્રકારનો ખોરાક ના લેવો જોઈએ. તો કયા પ્રકારનો ખોરાક ના લેવો જોઈએ ડાયાબિટીસના દર્દીએ?
જે ભાઈ, હું થોડોક છે ને આને હું બીજી રીતે કહીશ. હકીકત એવી છે.